આજે કઈ રીતેનો વિરોધ દર્શાવવામાં આવ્યો, શું કહેશો?
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં ઇલેક્શન વોર્ડ નંબર આઠની અંદર આ ગુજરાત હાઉસિંગ બોર્ડની તમામે સાતે સાત સોસાયટીની અંદર આજે માતા બહેનોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે, કારણ કે જે રીતે મહિનાનું બિલ એ લોકોનું એવરેજ પાંચસો, છસો, સાતસો રૂપિયા આવતું હતું, એની જગ્યા પર આજે સાત સાત હજાર રૂપિયા લાઇટ બિલ આવે છે. એટલે સ્વાભાવિક છે કે એક બાજુ તો મોંઘવારીનો માર અને બીજી બાજુ એ સ્માર્ટ મીટરનો માર, એટલે અમે આજે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આગામી દિવસોની અંદર આ સ્માર્ટ મીટર પાછા ખેંચવામાં આવે એવી મારી માંગણી છે. બીજી એક વાત કે જ્યારે ડિજિટલ મીટરની વેલિડિટી વીસ વીસ વર્ષની છે, અવેલેબલ હતી, તો શાના માટે ભાઈ તમારે સ્માર્ટ મીટર નાખવાની જરૂર છે? અહીંયા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે, એ લોકોને સ્માર્ટ મીટરની અંદર જે કાંઈ એપ છે એની પણ ખબર ના હોય, મોબાઈલની પણ ખબર ના હોય. એવા સંજોગોની અંદર સ્માર્ટ મીટર નાખવું એ સૌથી મોટામાં મોટી ભૂલ છે. સ્માર્ટ મીટર નાખવા હોય તો તમારે જ્યાં વીઆઈપી લોકો રહેતા હોય એ જગ્યા પર નાખો તો બરાબર છે, બાકી ગરીબ અને મધ્યમ વર્ગની અંદર નાખી અને જે લૂંટનો ધંધો ચાલુ કર્યો છે એને સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
આજે કઈ રીતે વિરોધ થયો, કઈ કઈ સોસાયટી હતી?
આજે તમે જુઓ કે પ્રગતિનગર, અણમોલ, શાસ્ત્રીકુંજ, રણછોડરાય, શ્રીહરિનગર, ચંદ્રલોક, શાસ્ત્રીકુંજ, આ તમામ સોસાયટીઓ ભેગી થઈ અને માતા બહેનોએ વિરોધ કર્યો છે. અને અમે કહીએ છીએ કે આગામી દિવસોની અંદર જો નહીં થાય તો આ જનતા એ જે તમને ખુરશી પર બેસાડ્યા છે એ ખુરશી પાછી લેતા વાર નહીં લાગે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.